Hallelujah. Good evening. Praise the Lord. સાંજની સલામ. જુઓ, પ્રભુનું વચન પહેલો કાળ વૃત્તાંત 22:11 કહે છે, યહોવા તારી સાથે હો. પ્રોમિસ છે. હાલેલુયા. અને પ્રોમિસમાં રિસીવ કરીને કે આપણા ઈશ્વર આપણી સાથે છે, આજના દિવસમાં આગળ વધીએ. હાલેલુયા. પ્રભુ પોતે એમના વચન માટે કહે છે કે મેં જે વચન મોકલ્યું છે તે વચન ફોકટ મારી પાસે આવશે નહીં. અને માટે વચન પર ભરોસો કરીએ. આદિ એ શબ્દ હતો અને શબ્દ સદૈવ થઈને આપણામાં વસ્યો. વચન ઈશ્વર છે. હાલેલુયા. અને આપણે જ્યારે પ્રભુને કબૂલ કરીએ છીએ, પ્રભુના શબ્દો પર વિશ્વાસ કરીએ છીએ, ત્યારે આપણા જીવનોમાં એ પ્રમાણે બને છે, થાય છે. હાલેલુયા. વિશ્વાસુ જીવન, વિશ્વાસથી ચાલનાર લોકો માટે. હાલેલુયા. ચોક્કસ બધા માટે ખુલ્લું છે, જે કોઈ તેમના પર ભરોસો કરે, વિશ્વાસ કરે તેમના માટે. પણ વાલા મિત્રો, સાથે એ પણ જરૂરી છે કે ઈશ્વરના ધોરણ પ્રમાણે આપણું જીવન હોવું જોઈએ. જેમ કે કદાચ કોઈ એક અમીર વ્યક્તિ છે, એની ઘણી સંપત્તિ છે, તેના બાળકો છે, પણ તેના પડોશમાં રહેતા, પડોશ પડોશમાં રહેતા બાળકો, તેમને એની મિલકતમાં કંઈ પણ મળશે નહીં. કોને મળશે? તો કે ભાઈ, એ શ્રીમંતના પોતાના બાળકો જે છે એમને એની વારસાગત મિલકત મળશે. અને વાલા મિત્રો, જગતના પિતાની વારસાગત મિલકત જગતના લોકોને મળે છે, તો આપણે તો આકાશમાંના બાપના બાળકો છે. હાલેલુયા. તેમણે આપણા પર પ્રેમ કર્યો છે, તેમણે તેમનો દીકરો આપણા માટે આપ્યો છે અને આપણામાંનો કોઈનો નાશ ન થાય. Hallelujah, praise lord. અને જો આપણે એમના બાળકો બનીને રહીએ છીએ તો કેટલો વિશેષ આપણને આશીર્વાદ મળે છે. હાલેલુયા. હમણાં જ આપણે ફાધર્સ ડે, પિતૃદિનની ઉજવણી કરી છે. હાલેલુયા. ચોક્કસ હું વ્યક્તિગત અંગત રીતે કદાચ નથી માનતો એ બાબતોમાં, પણ ભલા મિત્રો, કેમ કે ઘણા જેમના પિતા નથી હોતા ત્યારે એમને ચર્ચમાં બેસવું પણ ઘણીવાર તકલીફ થાય છે, પપ્પાની યાદ આવે, દુઃખ થાય, રડવું આવે. પણ વાલા મિત્રો, જે તે આપણે કોઈનો અપોસ નથી કરી શકતા તો નથી કરતા, પણ જે તે સમયમાં આપણે ઉજવ્યો વાલા મિત્રો, અને એ પ્રમાણે આપણે જાણીએ કે આપણા સ્વર્ગના પિતા પણ છે, જેમણે આપણને કહ્યું છે કે હું તમને અનાથ મૂકીશ નહીં. હાલેલુયા. તેઓ આપણા માટે બધું જ સહન, તેમણે બધું જ આપણા માટે સહન કર્યું છે. હા, પુત્રએ આપણા માટે સહન કર્યું છે. કાંટાનો મુંગટ કુખમાં ભાલો, હાથમાં ખીલા, પગમાં ખીલા, સાટકાનો કોરડાનો માર, અપમાન, મુક્યો થૂક તેમના પર થૂકવામાં આવ્યું છે. મિત્રો, ગજબની તેમણે આપણા માટે પિતા તરીકે કિંમત ચૂકવી છે. Hallelujah, praise the lord. અને માટે આપણે તેમના બાળકો તરીકે તેમને વિશ્વાસુ જીવન જીવીએ. હાલેલુયા. તેઓ આપણું સાંભળે છે. હાલેલુયા. તેઓ આપણી પ્રાર્થનાઓનો ઉત્તર આપે છે. ગીતશાસ્ત્રમાં લખવામાં આવ્યું છે કે તેમણે આપણી પ્રાર્થનાઓની અવગણના કરી નથી. તેમણે આપણી પ્રાર્થનાઓ સાંભળી છે, આપણા આંસુઓ જોયા છે, એવું પણ આપણે વાંચીએ છીએ. પણ દેવે નિશ્ચય મારું સાંભળ્યું છે, તેણે મારી પ્રાર્થના પર કાન ધર્યો છે. ગીતશાસ્ત્ર 66 અને 19માં એ પ્રમાણે આપણે વાંચીએ છીએ. અને માટે પ્રાર્થનામાં લાગુ રહીએ. આપણી પાસે એવા પિતા છે જે આપણને કદી છોડીને મૂકીને જતા નથી. હાલેલુયા. આપણે તેમનાથી દૂર થઈએ છીએ, પણ તેઓ આપણને કદી છોડીને જતા નથી. અને માટે એવા પ્રભુ, એવા પરમેશ્વર, એવા આપણે તેમના પવિત્ર ઈશ્વરના બાળકો છે, ત્યારે ખાસ તેમનું પણ માન જાળવીએ. એવી રીતના આપણે જીવન જીવીએ. જે બાબતો તમારે કે મારે ન કરવી જોઈએ એ બાબતોથી તમે અને હું દૂર રહીએ. તમે અને હું એવી બાબતોથી દૂર રહીએ અને કદી પણ આપણે એવી બાબતો તરફ ન જઈએ કે જે આપણને છેલ્લે અંતે પ્રભુથી દૂર લઈ જાય, પાપમાં પાડે અને પાપની બીમારીઓના લીધે અને જે પાપનો મુસારો મરણ છે એમાં તે આપણને લઈને જાય. એટલે માટે ગંભીર બનીએ, આપણા પ્રભુને ઓળખીએ, જાણીએ. અને જ્યારે અજાણ હતા ત્યારે આપણે ઘણી બધી એવી બાબતોની ભૂલ કરી, પણ જ્યારે આપણે જાણ્યું, પાછા ફર્યા, ત્યારે પ્રભુએ આપણને અપનાયા છે અને પાછળનું પણ બધું જે બન્યું છે એમાં માફી આપી છે, નહીં? અને જો તમને કે મને ખબર પડે કે આ રસ્તા પર વાઘ છે, સિંહ છે, તો આપણે ફરી કદી જતા નથી. અથવા એવી કોઈ ખરાબ બાબત છે, નુકસાનવાળી, અથવા એ રસ્તો તૂટેલો છે, પુલ તૂટેલો છે, તો આપણી જગ્યા પર ફરી જતા નથી, હે ને? તો આપણે પણ એવા રસ્તાઓ પર ન જઈએ જે રસ્તાઓ આપણને આપણા ઈશ્વરથી દૂર લઈ જાય છે. એવા રસ્તા પર ન જઈએ કે પ્રભુથી એ રસ્તાઓ દૂર જાય છે, જે ઈશ્વરના રસ્તા નથી, જે જગતના રસ્તા છે, જે થોડી વાર માટે છે, હંમેશા નથી.
નહીં? અને જ્યારે આપણે પ્રભુને પસંદ કરીએ છીએ વાલા મિત્રો, ત્યારે આપણે એક ડાયા માણસની જેમ ઘર બાંધીએ છીએ, ખડક પર ઘર બાંધીએ છીએ વાલા મિત્રો. પછી મુશ્કેલીઓ આવે છે, હું એવું નથી કહેતો કે મુશ્કેલીઓ નહીં આવે. સેવામાં મુશ્કેલીઓ, હું ઘણી વાર કહું છું કે ભાઈ, તમે જોબ કરો છો, સારું છે, પણ તમે જો સેવા કરતા હોવ તો બહુ જ મુશ્કેલી વાત છે. કેમ કે તમારે બધી રીતે સહન કરવાનું છે, જગતમાં તો કરવાનું છે અને શૈતાનના હુમલાઓ ભારે હોય છે, પણ એ બધામાંથી પ્રભુ બચાવે છે. કેમ કે શૈતાન કદી ઈચ્છતો નથી કે આપણે તેમનું કામ કરીએ અને બીજાનું જીવન આપણે બચાવીએ, નહીં? અને માટે તે એનું કામ કરે છે, આપણે આપણું કામ કરીએ. હાલેલુયા. શૈતાન હારેલો છે, જુઠ્ઠાનો બાપ છે અને એ તમારો નાશ કરી શકતો નથી. તમારા અને મારા માથાના નિમાળા પણ ગણવામાં આવેલા છે. અને આપણને કહ્યું છે કે એટલે તમે બીહોમાં, હે ને, કે તમારા માથાના વાળ પણ નિમાળા પણ ગણેલા છે, અને કેમ કે તમે ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છો. હાલેલુયા. માટે પ્રભુના રસ્તા પર ચાલીએ, પ્રભુની ઈચ્છા પ્રમાણે ચાલીએ અને દુઃખી ના થઈએ, નિરાશ ન થઈએ. આપણે કદી પણ એકલા નથી. જે પ્રભુ કદી આપણને છોડીને મૂકીને જતા નથી, એ પ્રભુ આપણી સાથે છે. તેમની અદ્રશ્ય પવિત્ર હાજરી આપણી સાથે છે. તારી બાજુએ કે છે 1000 અને તારા જમણે હાથે 10,000 માણસો પડશે, પણ તે તારી પાસે આવશે નહીં. હેને વિશ્વાસ કરીએ. અને જો તમે ગીતશાસ્ત્ર 54:4 વાંચો તો ત્યાં લખવામાં આવ્યું છે કે મને સહાય કરનાર ઈશ્વર છે, પ્રભુ જ મારા પ્રાણધાર છે. હાલેલુયા. મને બચાવનાર છે, મારી સંભાળ રાખનાર છે, મને મદદ કરનાર છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. એ વિશ્વાસ સાથે આપણે આગળ વધીએ અને પ્રભુ પરનો મૂકેલો ભરોસો, વિશ્વાસ આપણને લજ્જિત થવા દેશે નહીં. ઘણી વાર એવું બને છે કે આપણે કોઈ વ્યક્તિ પર ભરોસો રાખ્યો હોય અને પાછળથી એ વ્યક્તિ આપણને મદદ કરી શકતી નથી. તમે જેવું સાંભળી રહ્યા છો, તમારા મને ઘણા બધા લોકોના જીવનમાં બન્યું હશે. ઘણા બધા લોકોએ તમને કદાચ છેલ્લી મિનિટે તમને સહાય કરવાની મદદ કરી હશે, પણ વાલા મિત્રો, પ્રભુ એવું કદી નથી કરતા. એક જગ્યા પર વાંચીએ છીએ કે જેઓ માણસો પર ભરોસો કરે છે તેઓ પડવાના છે. જૂના કરારમાં જેમનો ભરોસો મનુષ્ય પર છે, હેને, તેમનો નિશ્ચિત નાશ છે. પણ જેમનો ભરોસો ઈશ્વર પર છે તે કદી લજ્જિત થશે નહીં. હાલેલુયા. યહોવાની રાહ જોનાર લજવાશે નહીં. નવું સામર્થ્ય પામશે, નવું બળ મેળવશે. ગરુડની પેઠે કે છે તેઓ તાજા થશે. તેમની કૃપા દર સવારે નવી થાય છે. હાલેલુયા. રોજ, એવરી ડે આપણે એક સુંદર સવાર જોઈએ છે, નહીં? અને જેમ અત્યારે સાંજે આપણે તેમને આગળ નમ્યા છે, એમ ફરીવાર દિવસના અંતે પણ તેઓ આપણને સાંજની અંદર તેમનું ભજન કરવા માટે, તેમની સ્તુતિ કરવા માટે આપણને તેડી લાવે છે. હાલેલુયા. પ્રેઝ લોર્ડ. આવો પ્રાર્થના કરીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, તમારા ચરણોમાં પ્રભુ અમે નમી જઈએ છીએ. તમને ધન્યવાદના અર્પણ ચડાવતા પ્રભુ, આખા દિવસને માટે, અમારી સંભાળને માટે, અમારી કાળજીને માટે, અમને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણીને આપવાના માટે, અમને તંદુરસ્ત રાખવાના માટે અને એથી વિશેષ તમારી પાછળ ચલાવવાના માટે પ્રભુ અને સુરક્ષિત રાખવાના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, જ્યાં કંઈ પ્રભુ આજે સાંજે લોકો તમારા નામે એકઠા થયા હોય, આ સંગતમાં છે પ્રભુ, આ અવાજ સાંભળી રહ્યા છે, એ દરેક ઘરનો કબજો તમે લો પ્રભુ. હા, એવા દરેક ઘર પર તમારી મોટી દયા, કૃપા અને પ્રભુ તમે તમારી મોટી કરુણા રાખો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક ઘર પર પ્રભુ તમારો સુરક્ષિત હાથ રાખો પ્રભુ, તેમનું રક્ષણ કરો, તેમની સહાય કરો, તેમની મદદ કરો અને પ્રભુ તેમની આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેટલા ચિંતાઓમાં છે પ્રભુ, એમની ચિંતાઓ દૂર કરો. જેટલા મુશ્કેલીઓમાં છે પ્રભુ, તેમની મુશ્કેલીઓ દૂર કરો. જેઓ સંકટમાં છે તેઓને સંકટમાંથી બહાર કાઢજો પ્રભુ. જેઓ આર્થિક પ્રશ્નોમાં પ્રભુ લપેટાઈ ગયા છે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તેમને આર્થિક પ્રશ્નોમાંથી બહાર કાઢો, ઊભા કરો, બેઠા કરો. એવી જ રીતે જેઓ દેવામાં છે પ્રભુ, એ લોકો માટે પણ માંગીએ છીએ પ્રભુ, તમે તેમને એમાંથી બહાર કાઢો, ઊભા કરો પ્રભુ, એક નવું જીવન આપો પ્રભુ પિતા, અને જે કંઈ ભૂલો થઈ હોય એને માફ કરો અને આગળ સુરક્ષિત રાખો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓના ઘરોમાં લડાઈ ઝઘડા છે પ્રભુ, એમના માટે પણ માંગીએ છીએ. તેમના ઘરોના તમામ લડાઈ ઝઘડા, જે કંઈ વિષય હોય, બાબત હોય, જગતની બાબતો હોય, મિલકતની બાબત હોય, કૌટુંબિક બાબત હોય પ્રભુ, કદાચ પ્રભુ અભિમાન છે પ્રભુ પિતા, તો પણ પ્રભુ તમે બધી બાબતોને નાશ કરજો, દૂર કરજો. દરેકના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને તમે શાંતિ સ્થાપજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ તમારા બાળકો જેઓ માંદા છે પ્રભુ, હોસ્પિટલમાં છે, હોસ્પિટલની બહાર છે પ્રભુ, જીવલેણ રોગોથી જીવલેણ રોગો તેમના શરીરમાં માલુમ પડ્યા છે, ઓપરેશનના ટેબલ પર છે પ્રભુ, અને પ્રભુ નળીઓ નાખવામાં આવી છે, વેન્ટિલેટર મશીન પર છે, ઓક્સિજન બોટલ ચડાવવામાં આવી રહ્યો છે પ્રભુ. ટીબી છે, એચઆઈવી છે, જાત જાતના તાવ છે, કોરોના વાયરસ છે પ્રભુ, ચિકનગુનિયા છે પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા તેઓને ડેન્ગ્યુ તાવ થયો છે પ્રભુ પિતા. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, આવા સર્વ પ્રકારના રોગોમાંથી, તાવમાંથી, મેલેરિયામાંથી, ટાઇફોઇડમાંથી પ્રભુ, કમળામાંથી પ્રભુ પિતા, તમારા બાળકોને સંપૂર્ણ સાજાપણું આપજો. લકવામાંથી બેઠા કરજો, લોહીના રોગોમાંથી, નસોના રોગોમાંથી, ચામડીના, હાડકાના, દાંતના, આંખના, કાનના, ગળાના, ફેફસાના, આંતરડાના, કિડનીઓના, હૃદયના પ્રભુ, નાના મોટા મગજના પ્રભુ પિતા, ગળાના પ્રભુ પિતા, શ્વાસ નળીના, અન્નનળીના, કરોડરજ્જુના પ્રભુ પિતા, ઘૂંટીઓના પ્રભુ પિતા, અને પ્રભુ પિતા હાથના હાડકાના, આંગળીઓના પ્રભુ પિતા, અને પ્રભુ વિઝનના, કાનના પ્રભુ, ધ્વનિના, સાંભળવાના પ્રશ્નો અને રોગો તમે દૂર કરજો એવી પ્રાર્થના કરી છે. દરેક ઉંમરમાં તમારા બાળકો તંદુરસ્ત રહે, ચાલી શકે, ખાઈ શકે, પી શકે, સિસ્ટમ કામ કરે પ્રભુ પિતા, અને કોઈની આગળ પ્રભુ તેમને શરમાવવું ના પડે અને તેમનું મન ઉદાસ ના રહે પ્રભુ, એવા તંદુરસ્ત તમે તમારા બાળકોને રાખજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક પ્રભુ ઇન્ડિપેન્ડન્ટ જીવન જીવી શકે, કોઈના ભરોસા વગર, કોઈના ભરોસે રહેવું ના પડે એવું તમે થવા દો. તમારા બાળકોને પૂરતી આવક આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, બાળકોનો ખર્ચ પૂરો થઈ શકે એવું પણ તમે થવા દેજો. દરેકને નોકરી, ધંધો, રોજગાર આપજો પ્રભુ. જેમની પાસે નથી તેમને પણ તમે પૂરો પાડજો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા પરમેશ્વર પ્રભુ, તેમના બિઝનેસને પ્રભુ આશીર્વાદિત કરજો. તેમને વિદેશ જવું છે, તેમના વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો. જેમને લોનની જરૂર છે લોન આપો, નાણાંની જરૂર છે નાણાં આપો પ્રભુ. જેમને મકાન ખરીદવું છે, વેચવું છે પ્રભુ, તો પણ પ્રભુ તમે પૂરું પાડો પ્રભુ પિતા. વાહન ખરીદવું છે, વાહન થઈ જાય પ્રભુ. કોઈ સિસ્ટમ ખરીદવી છે, ઘરની માટેની કોઈ જરૂરિયાતો છે તો એ પણ તેઓ પ્રાપ્ત કરે એવું તમે થવા દેજો. એક મકાન વેચવાના માટે પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ, જો તમારી ઈચ્છા છે અને ખરેખર પ્રભુ એ મકાન પ્રભુ આજે આ માસમાં વેચાઈ જાય એવી અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ. અમારી પણ બે બાબતો અમે તમારી આગળ રજૂ કરી છે, ત્યારે પ્રભુ એ રજૂઆત પ્રમાણે અમારી બંને બાબતો અમે પ્રાપ્ત કરી તમારો મહિમા પ્રગટ કરી શકીએ એવું થવા દેજો. અમારી સેવાઓને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને, બુધવાર શુક્રવારની સંગતોને સાંભળનારને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. જ્યાં કંઈ અવાજ સંભળાતો હોય, વિશ્વાસ કરે છે પ્રભુ, એ ઘરમાં પ્રભુ આજે તમારા મોટા મોટા કાર્ય થાય, ચમત્કારો થાય પ્રભુ પિતા, અને તેમનો વિશ્વાસ વધી જાય તમારા પર એવું તમે થવા દેજો પ્રભુ. ખાસ પ્રભુ તમારા બાળકોને ઉછીનું આપનાર બનાવજો, સ્થિર બનાવજો, નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, તેમના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ વહેતી રહે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. આશીર્વાદના ઝરા ફૂટી નીકળે એવું તમે થવા દેજો. રાત્રિમાં મીઠી નિદ્રા આપજો પ્રભુ પિતા. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, સુરક્ષિત રાખજો પ્રભુ પિતા.
પ્રભુ, અને સલામત તેમને મુસાફરીમાંથી તમે ઘરે લાવજો પ્રભુ પિતા. જેઓના ઘરોમાં મરણ થયું છે પ્રભુ, એ દરેક ઘરોમાં તમારો સ્વર્ગીય દિલાસો આપજો. જે કંઈ ખોટ પડી છે પ્રભુ, એ ખોટ તમારી પવિત્ર હાજરી દ્વારા પ્રભુ પિતા એ ઘરમાં પૂરી થાય, દૂર થાય એવું તમે થવા દેજો. આગળના સમયમાં અમારી સાથે રહો, અમારી ભૂલો પાપ ગુનો માફ કરો અને પ્રભુ સવારમાં ભજન કરો તેડી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.